નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Hyundai Elantra S X four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવવું કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. તો આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે બે હજાર સોળનું મોડલ છે અને આ ગાડીનું રજિસ્ટ્રેશન છે જીજે ઝીરો ફોર એટલે કે ભાવનગરનું પાસિંગ છે. અને આ ગાડીના ઓનરની વાત કરું તો ગાડીના ઓનર છે ટુ ઓનર છે. અને આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા આઠ લાખને પચાસ હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એક લાખ કિલોમીટર ચાલેલી ગાડી છે અને આ ગાડીની બે ચાવી છે. આ ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને આ ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી ગાડીની કન્ડિશન તો તમે વિડીયોની અંદર તો જોઈ જ રહ્યા છો. જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર ત્રાણું સાત બોતેર સિત્તોતેર આઠ અઠ્યાસી. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ, ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય.